તમે કેમ છો? How are you? તમે કેમ છો? How are you? હું સારો છું. I am fine. હું સારો છું. I am fine. તમારું નામ શું છે? What is your name? તમારું નામ શું છે? What is your name? મારું નામ રમેશ છે. My name is Ramesh. મારું નામ રમેશ છે. My name is Ramesh. તમે ક્યાં રહો છો? Where do you live? તમે ક્યાં રહો છો? Where do you live? હું અમદાવાદમાં રહું છું. I live in Ahmedabad. હું અમદાવાદમાં રહું છું. I live in Ahmedabad. તમારું કામ શું છે? What do you do? તમારું કામ શું છે? What do you do? હું વિદ્યાર્થી છું. I am a student. હું વિદ્યાર્થી છું. I am a student. શું તમે મને મદદ કરી શકો છો? Can you help me? શું તમે મને મદદ કરી શકો છો? Can you help me? હા, શા માટે નહીં? Yes, why not? હા, શા માટે નહીં? Yes, why not? નહીં, શક્ય નથી. No, it's not possible. નહીં, શક્ય નથી. No, it's not possible. મને માફ કરો. I am sorry. મને માફ કરો. I am sorry. કોઈ વાત નથી. It's okay. કોઈ વાત નથી. It's okay. આ શું છે? What is this? આ શું છે? What is this? એ શું છે? What is that? એ શું છે? What is that? મને ભૂખ લાગી છે. I am hungry. મને ભૂખ લાગી છે. I am hungry. મને તરસ લાગી છે. I am thirsty. મને તરસ લાગી છે. I am thirsty. મને આરામ કરવા દો. Let me rest. મને આરામ કરવા દો. Let me rest. તમે ક્યાં જઈ રહ્યા છો? Where are you going now? તમે ક્યાં જઈ રહ્યા છો? Where are you going? હું ઘરે જઈ રહ્યો છું. I am going home. હું ઘરે જઈ રહ્યો છું. I am going home. બેસો. Sit down. બેસો. Sit down. ઊભા રહો. Stand up. ઊભા રહો. Stand up.
તમારું ધ્યાન રાખો. Take care. તમારું ધ્યાન રાખો. Take care. આવો અને બેસો. Come and sit. આવો અને બેસો. Come and sit. ચાલો ચાલીએ. Let's go. ચાલો ચાલીએ. Let's go. મારે બહાર જવું છે. I want to go out. મારે બહાર જવું છે. I want to go out. કૃપા કરીને ચૂપ રહો. Please be quiet. કૃપા કરીને ચૂપ રહો. Please be quiet. દરવાજો બંધ કરો. Close the door. દરવાજો બંધ કરો. Close the door. ખીડકી ખોલો. ખિડકી ખોલો. Open the window. ખિડકી ખોલો. Open the window. તમારું કામ પૂરું કરો. Finish your work. તમારું કામ પૂરું કરો. Finish your work. રાહ જુઓ. Wait. રાહ જુઓ. Wait. હું વ્યસ્ત છું. I am busy. હું વ્યસ્ત છું. I am busy. હું ફ્રી છું. I am free. હું ફ્રી છું. I am free. હું તૈયાર છું. I am ready. હું તૈયાર છું. I am ready. જલ્દી કરો. Hurry up. જલ્દી કરો. Hurry up. મજા આવી ગઈ. It was fun. મજા આવી ગઈ. It was fun. હવે શું કરવું? What to do now? હવે શું કરવું? What to do now? થોડું ધીરજ રાખો. Be patient. થોડું ધીરજ રાખો. Be patient. સાવધાન રહો. Be careful. સાવધાન રહો. Be careful. તમારો ફોન વાગી રહ્યું છે. Your phone is ringing. તમારું ફોન વાગી રહ્યું છે. Your phone is ringing. શાંતિથી બોલો. Speak calmly. શાંતિથી બોલો. Speak calmly. વધુ બોલશો નહીં. Don't talk too much. વધુ બોલશો નહીં. Don't talk too much. હું જઈ રહ્યો છું. I am leaving. હું જઈ રહ્યો છું. I am leaving.
ફરી મળીશું. See you again. ફરી મળશું. See you again. ઘર આવો. Come home. ઘર આવો. Come home. સ્વાગત છે. You are welcome. સ્વાગત છે. You're welcome. આ લ્યો. Take this. આ લ્યો. Take this. ખાવાનું તૈયાર છે. Food is ready. ખાવાનું તૈયાર છે. Food is ready. સુવા જાઓ. Go to sleep. સુવા જાઓ. Go to sleep. તમારું ધ્યાન રાખજો. Take care of yourself. તમારું ધ્યાન રાખજો. Take care of yourself. શા માટે નહીં? Why not? શા માટે નહીં? Why not? શા માટે ઉત્સાહિત છો? Why are you excited? શા માટે ઉત્સાહિત છો? Why are you excited? મારે ખબર નથી, એટલે મને ખબર નથી. I don't know. મને ખબર નથી. I don't know. મને સમજાયું. I understood. મને સમજાયું. I understood. ફરીથી કહો. Say it again. ફરીથી કહો. Say it again. ધીમે બોલો. Speak slowly. ધીમે બોલો. Speak slowly. વધારે સ્પષ્ટ બોલો. Speak more clearly. વધારે સ્પષ્ટ બોલો. Speak more clearly. મને તમારું નામ યાદ નથી. I don't remember your name. મને તમારું નામ યાદ નથી. I don't remember your name. થોડું અંગ્રેજી બોલો. Speak a little English. થોડું અંગ્રેજી બોલો. Speak a little English. મેં એને કહ્યું. I told him her. મેં એને કહ્યું. I told him her. એ સાચું છે. That's true. એ સાચું છે. That's true. એ ખોટું છે. That's wrong. એ ખોટું છે. That's wrong. મારી સાથે આવો. Come with me. મારી સાથે આવો. Come with me. આજે ઠંડી છે. It's cold today. આજે ઠંડી છે. It's cold today. ખૂબ ગરમ છે. It's very hot. ખૂબ ગરમ છે. It's very hot.
વરસાદ આવી રહ્યો છે. It's raining. વરસાદ આવી રહ્યો છે. It's raining. આ ખોટું છે. This is wrong. આ ખોટું છે. This is wrong. તમારું કામ ધ્યાને કરીને કરો. Do your work properly. તમારું કામ ધ્યાને કરીને કરો. Do your work properly. મારા માટે રાહ જુઓ. Wait for me. મારા માટે રાહ જુઓ. Wait for me. હું તમારા માટે ચા લાવીશ. હું તમારા માટે ચા લાવીશ. Shall I bring you tea? હું તમારા માટે ચા લાવીશ. Shall I bring you tea? શું તમે ચા પીશો? Will you have tea? શું તમે ચા પીશો? Will you have tea? હા, જરૂરથી. Yes, definitely. હા, જરૂરથી. Yes, definitely. મને પરસો મળો. Meet me the day after tomorrow. મને પરસો મળો. Meet me the day after tomorrow. તમને ક્યારે સમય મળે? When are you free? તમને ક્યારે સમય મળે? When are you free? રજા લો. Take a break. રજા લો. Take a break. આ પુસ્તક મારું છે. This book is mine. આ પુસ્તક મારું છે. This book is mine. તમારું કામ સરસ છે. Your work is good. તમારું કામ સરસ છે. Your work is good. મને નહીં ગમ્યું. I didn't like it. મને નહીં ગમ્યું. I didn't like it. મને ખુશી થઈ. I am happy. મને ખુશી થઈ. I am happy. હું દુઃખી છું. I am sad. હું દુઃખી છું. I am sad. હું થાકી ગયો છું. I am tired. હું થાકી ગયો છું. I am tired. મને ઊંઘ આવી રહી છે. I feel sleepy. મને ઊંઘ આવી રહી છે. I feel sleepy. તમારું ધ્યાન અહીં રાખો. Focus here. તમારું ધ્યાન અહીં રાખો. Focus here. બાકી પછી કરીશું. We will do the rest later. બાકી પછી કરશું. We will do the rest later. મને તમારાથી વાત કરવી છે. I want to talk to you. મને તમારાથી વાત કરવી છે. I want to talk to you.
તમારું કામ ક્યારે પૂરું થશે? When will your work finish? તમારું કામ ક્યારે પૂરું થશે? When will your work finish? મને બહાર જવું છે અથવા મારે બહાર જવું છે. I have to go outside. મારે બહાર જવું છે. I have to go outside. મારે અંગ્રેજી શીખવી છે. I want to learn English. મારે અંગ્રેજી શીખવી છે. I want to learn English. હું કોશિશ કરી રહ્યો છું. I am trying. હું કોશિશ કરી રહ્યો છું. I am trying. તમારો આભાર. Thank you. તમારો આભાર. Thank you. બહુ આનંદ થયો. I enjoy a lot. બહુ આનંદ થયો. I enjoy a lot. મજા આવી. It was fun. મજા આવી. It was fun. ચાલો મળીએ. Let's meet. ચાલો મળીએ. Let's meet. બસ હવે પૂરતું છે. That's enough now. બસ હવે પૂરતું છે. That's enough now. સાંભળો. Listen. સાંભળો. Listen. હસી પડો. Smile. હસી પડો. Smile. શાંતિથી બેસો. Sit calmly. શાંતિથી બેસો. Sit calmly. કંઈ નવું છે? What's new? કંઈ નવું છે? What's new? બધું સારું છે. Everything is good. બધું સારું છે. Everything is good. અરે વાહ! Wow. અરે વાહ! Wow.